કા ભાવેશભાઈ મસ્ત બન્યા ક્યાં?
હા, મસ્ત બન્યો.
કેમ છે નાનજી દા તો?
હારું હો ભાઈ, હારું ની ગોળા ભૈયા ખાઈ.
હારા બન્યા કે ભીજા?
ભૈયા તો એક નંબર. એટલે મરચી.
તો હારો કપા હે.
હારો કપા તો વીણી રે ખાઈ તું મારા સામા આમ બોલો.
તો
હેલો યુટ્યુબ family, તો કેમ છો બધા? જય માતાજી બધાને, જય માં મોગલ, જય બાપા સીતારામ. તમારું બધાનું સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર. ને હોર હોરો મસ્ત મસ્ત હોર પડી ગઈ છે ને અત્યારે આપણે છે ને ભાઈ હોર માટે એક છે ને આવી જશે પેટ્રોલ પંપે, કેમ કે અહીં છે ને ભાઈ થોડું થોડું 5G net આવતું એટલે વિડીયો અપલોડ કરવાના. અહીં છે ને ભાઈ તાપા બે જાય ઘડીક વાર. તો ત્યાં છે ને અમારા ભાવેશભાઈ આવી ગયા. તો કા ભાવેશભાઈ, ડીઝલ પુરાવા આવ્યા?
હા, ડીઝલ પુરાવા ટ્રેક્ટર લઈને હા.
આવડા હંધે ઉતારતા આવ્યા. તો હાલો વિપુલ, કે ભાગ બનાવ્યો કપાડો ઓલા હાથે કપા વીણવા મળ્યા છે.
આપણે ભાગવાનું ને
તો ભાઈ છે ને ઈવડા હાથે કપા વીણવા મળ્યા છે ને આપણે તો દે ઉગી જશે.
યુટ્યુબમાં ચેનલ છે.
તો ભાઈ છે ને ભાગ્ય કપા વીણવા. તો family આપણે છે ને ભાઈ પેટ્રોલ પંપ ગયેલા અત્યારે આપણે પેટ્રોલ પંપથી વીએવસી પાછા કપા વીણવા હતા. અહીં છે ને આવડા હાથે છે ને ભઠ્ઠી કરીને બેઠા, એટલે આવવાનું તાપવાનું હોય. આમ ભળો આમ ભળો, ટાઈટ તો ભાઈ ઓ પાછી મને, કેમ કે ગાડી આકીને એટલે ટાઈટ ઠરી ગયા કા.
ઠરી ગયા હવે, તાપી લઈ ઘડી તમે.
હા ભાઈ ને, હા ભાઈ ને, હાલો કપા વીણવા મળો. હાલો હવે
હજી તો તાપવું છે એક કલાક સુધી.
એક કલાક તાપવાની હે. તારે તારે
કલાક કે કલાક બસ તપાઈ ગયો.
કલાક સુધી તાપ.
તો પઈ ગયો તો સડી દેવા. હાલો તું તાપા કામ બોલો કેમ પણ રાણો રાણ રીતે ઓ પાછો આ
એ મોટા મોટો ડોન હે.
મોટા ડોન. હા એ વાત ઘટે જ નહીં.
હા, એને કઈ ઘટે જ નહીં.
બાકી જો હંધે છે ને ભાઈ કપા વીણવા મળ્યા છે.
આરે તા ટોપી.
તો ભાઈ છે ને આપણે કપા વીણવા મળી ગયા નકર છે ને ભાઈ આપણા ભાગનો જ કપા ઘટશે. તો family આપણે કપા વીણવા તો આપણે છે ને મારું ઉપર એમ તો કોટ પહેરો આમ થતા આપણને કહેતા ટાઈટ ન હોય. આમ જોવા પહેરેલા કોટ તમે જોવા, આ છે ટાઈટ કોપા ઠાર પડે એવું લાગે હવે મને. હા ઠાર છે ને તે હાટું તે આપણે છે ને પેટ્રોલ પંપે તાપવા આવી ગયા હતા. ને હંધે જો ભાઈ છે ને કપા વીણવા મળ્યા છે. મારા બા છે ને અહીં વીણે છે. કાબા કપા વીણવા મળ્યા એમને. હમ તો ભાઈ છે ને તો બાકી તો આ સાધન વટે કે હંધે જોઈ ને કપા વીણી હવે તો વીણવા મળી કપા. ફાઇનલી અત્યારે છે ને ભાઈ કપા વીણતા વીણતા આપણે છે ને પૂગવા આવી જશે હેઠ. ને અત્યારે છે ને મારા બા છે ને આવી ગયા છે આપણને લેરાવા. મારા બા મને લેરાવા આવ્યા. આમ જો એ છે ને ભાઈ આગળ છે, આપણે છે ભાઈ પાછળ છે. આપણે છે ને કપા જો કંઈક આવો છે ભાઈ, જો એટલી ઠેલી ભરાણી છે હવારની. પણ સુનીતાબેન તો આવી. કા સુનીતાબેન કેવું હાલ્યા? સારું હાલ્યા. મારો વિપુલ કદો અમે હું વિપુલ કા?
માવો બાવો ખાઈ લે ભાઈ, ટાઈટ ઉડી જાય ને તો.
હા હા એ વાત હશે. માવો બાવો ખાઈ લે, ટાઈટ ઉડી દે. આપણે કંઈ ખાતા નથી તો આપણે છે ને ભાઈ કપા વીણવા મળી લેરાવા આવી ગયા આપણને. તો family કે આપણે છે ને ભાઈ હેડ નીકળી છે ને આપણે હેડ નીકળ્યા ત્યાં એન્કર છે ને ભાઈ બોડી તમે તો કેટલી બોડી બોડી છે ને કાપી નાખીને પાછી એટલે ઉગી ગઈ. હે ઉપા ખેતરમાં બોડી બહુ છે પણ
હેઠમ બોડી તો હોય ને.
આ બાજુ તો બોડી છે, પછી છે ને આ બાજુ જાવ ને તેમ આગળ એમ છે ને બોડી વધતી જાય એમ લાગે મને. એ બાજુ તો આવે છે ને આપણે તો અહીં બાવળિયા પૂગો આવી જશે. સારો ટાઈમ થાય ને તો છે ને કાઢી નાખવાની છે ખેતર. તો પછી ને ફટાફટ છે ને આપણે વીણવા મળીએ. હાર્દિકભાઈ વીણવા મળ્યા.
બોડીનો બીજો ફાલ પકડી લીધો છે.
હે
આની જેમ બોડી બીજો ફાલ પકડી લીધો છે.
હા, આમ તો આ બાજુ તમને દેખાડ, આમ તો બોડી કેમ કોળી ગઈ.
બોર આવે એટલે આપણે ખાવાના છે.
હા, બોર આવે એટલે ખાવાનું છે, પણ બોર આવે તો ને તો છે ને કપા વીણવા મળી. બોર કેદી આવી તો નક્કી નહીં હતી. તો family કે છે ને સાનો ટાઈમ થઈ ગયો છે ને આપણે છે ને હવે જવાનું છે સા પીવા. અહીં જો બાવળી છે ને, હા છે ને ભાઈ ખેડૂત ભાઈ છે ને સા પકવી નાખી છે, તો છે ને સા પીવા ભાગી. મારા બાન છે ને તરીક વાર વીણાગી. આપણે છે ને હાર્દિકભાઈ છે ને નાસ્તો ભૂલીને આવ્યા. એ કઈ છે કે ખબર છે આપણે ટ્રેક્ટર છે કે ને મેકું કે નાસ્તો ભૂલીને ગયો. એક વાર ગયા ને પાણી ભરીને ગયો, નાસ્તો ન લેવા કાબા ભૂલી રહી.
ભૂલે રે લુગડા ને પાણી લાવ્યો કે નાસ્તો ભૂલાઈ ગયો.
એવું છે ને. બાકી જો કપાસ છે કે વીણવાનું જો ચાલુ છે ને હવે છે ને આટલો ખૂણો બાકી છે, 6-7 સા બાકી છે. હવે છે ને કાંઈ કામ વીણી નાખી. તો family કે છે ને સા આપણે પીવા આવી ગયા છીએ. નાસ્તા આપણે છે ને ઠલવી નાખ્યું છે. નાસ્તામાં તો બિસ્કુટ ડબ્બી છે, બાકી છે ને સેવડો, પછી આમાં છે ને તારે બબલા મિક્સ કરી નાખે એટલે મજા આવે. બાકી છે ને થોડોક પગાઈ છે તો કહું પા ચા પાણી પી લે હવે.
હા ભાઈ, ચા પાણી પી લઈને હાલો નાસ્તો કરવા.
મારા બાન જો નાસ્તો કરો, નાસ્તો કરી લેવો.
ચા ને બિસ્કિટ.
હા, ચા ને બિસ્કીટ. હાર્દિકભાઈ
આમ તો કરીમ વાળી ડબ્બી રેવંતી ઓલી પાલે
કરી વાળી ડબ્બી
બોલ તો ખરા.
પાર્લર તો તો ખરો કરી હાથમાં પકડી બે માટે ખાલી.
લાય લાય.
તોડવાની.
તો બાકી છે ને ચા છે, તો પછી નાસ્તો કરી લે. તો ફાઇનલી આપણું છે ને ભાઈ ખેતર પૂરું થઈ ગયું છે ને આપણે અંદર કપાસ છે ને વીણી નાખ્યો છે. તો હવે છે ને જવાનું છે બીજા ખેતરે. કઈ ખેતરે જવાનું છે એ આપણને ખબર નહીં. પહેલાં છે ને કપાસ રોકી નાખી પછી જવાનું છે એ ખબર પડે કઈ ઠેકાણે જવાનું છે. લગભગ તો ઓળિયાવાળા કેડા જવાનું થાય, ઓલો 7 વીઘા છે એમ લાગે છે મને. તો છે ને પહેલાં કપાને એવું જોખી નાખીએ. અમે અત્યારે છે ને ભાઈ આપણે છે ને કપાસ છે ને ઠલવવાનો, તો અહીં કપાસ છે ને જો આમાં ઠલવી નાખ્યો છે. બાકી છે ને હંધે તો હવે બે મળ્યા છે ટ્રેક્ટરમાં, કેમ કે હવે જવાનું છે બીજા ખેતરે. તો બીજા ખેતરે જવા છે નીકળી જઈએ આપણે. કેમ આપણે કે પેલા મોટા ક્રિએટર પી આવ્યા બોલો, આપણે પેલા વીડિયો ઉતારવા મળ્યા. હજી છે ને આપણે સાંજ સડી છે ને કપાસ છે ને કંઈક જો આપણે કપાસ જોવો. હવે કપા આમ જોવા કેવો કપાસ છે આ. હે પપ્પા,
એટલે કપા કેવું છે?
આ વરસાદમાં વીડો ઈવડો ઈ છે.
હા, વરસાદ આવ્યો જદી.
વરસાદ આ ખેતરમાં વરસાદ એવો આપણે ચલો જો તો આપણે છે ને વરસાદ એવો ને તે દિવસે આ ખેતરમાં હતા.
હા,
તો કે છે ને ભાઈ હંધે તો ધબ ધબાટીને બાકા ચીકી હંધે છે ને ભાઈ વીણવા મળ્યા છે. તો છે ને ભાઈ આપણે વીણવા મળી ત્યાં છે ને આગળ ખડીક થાય ને તો બપોરે તીરા પાછા. તો ફાઇનલ અત્યારે થઈ ગયા છે બપોરને. આપણે છે ને બપોરે કરવા આવ્યા ને તમારે સુનીતા બેન છે ને ગયેલા હતા દવાખાને ગયેલા હતા. આમ તો આવું કંઈક છે ને કેસ છે ભાઈ. બાકી છે ને દવા આપેલી છે. તો ટીકડા તો છે ને થોડાક જ છે, પણ છે ને એક બાટલી છે. તો આ છે ને ઉધરેની બાટલી છે, તો ઉધરે દવા જ ઉતરે નહીં હે. આમ તો છે ને ભાઈ છે ને ઉધરે આવે કે અમારે સુમિતા બેન શરદી ને એવું થઈ ગયેલું એટલે છે ને અહીં જીરા છે ને ભાઈ દવાખાનું છે સરકારી, એ ના ગયેલા હતા કા બેન?
હા હો, સરકારી લેવા જાય કે તો ફેર પડી જાય, પ્રાઇવેટ માં જાય ને તો ફેર ન પડી જાય.
હા હા. તો છે ને ઓલા પણ છે અમારે વિલાસભાઈ ગયેલા હતા. હે વિલાસભાઈ વી હવે હે તા ટીકડીઓ તો આપ્યો, બિલ તો આપ્યા એક એક બિલ ને પણ છે ને કેશ છે, એટલે છે ને કેશ લખાવવો પડે. બાકી છે ને અહીં તો મગનું શાક છે, સાય છે ને રોટલા કાવ પા.
હા, હાલો બધા બપોર કરવા. જમી લઈએ.
તો પછી ને અહીં કરજો અમારા બાર હંધે છે ને બપોર કરવા બેસી ગયા કાબા.
બપોર કરવા તો પડે ને ભાઈ, બપોર થઈ રહી પછી.
હા તો છે ને બપોર થઈ ગયા છે, તો છે ને હવે આપણે બપોરા કરી લઈએ. ફાઇનલ અત્યારે આપણે છે ને બપોરા કરીને વીવાથી પાછા કપા વીણવાના. અત્યારે જો અંદર છે ને ભાઈ કપા વીણવા મળ્યા છે. કપા છે ને ભાઈ ખેતર આખું છે થોડું ફૂલ કરી નાખ્યું. કા નાંગીદા કેમ પણ કપા
થોડું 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 વાહ બગાડી ભાગ છે
કેમ પણ થઈ જાય ને થોડો ફૂલડા દેખો
પાંદરું ની.
પાંદડું જ ના રહેવા દીધું. આમ બોલો ડબકા ડબકા તેકલામ તો પછી ને હંધે છે ને ભાઈ કપા વીણવા મળ્યા છે. તો પછી ને આપણે કપા વીણવા મળી. તો family કે આપણે છે ને ભાઈ કપા વીણતે વીણતે છે ને આવી જશે આ હેઠે. આ હેઠો છે ને હવે ભાઈ જો આવડો દેખાય કે આવડો સોરું કઈ આગો છે, આ ખૂટો તો દેખાય, ખૂટો એટલો આગો છે ને. આ ત્રીજી ત્રીજી ઠેલી છે ભાઈ. આખા સામાં છે ને ભાઈ ત્રણ ત્રણ આમ સાડા ત્રણ ત્રણ ઠેલી ભરાય. કાબા કપા એટલો પાકે ને કોની?
હા, કપાસ સારો તરડી ગયેલો છે હો.
આમ જો આ હંધે છે ને પાકી ગયેલો છે જો. ઓહો હો હો હો. તો એ અમારા હાર્દિકભાઈ આમ બોલો આ શું શું?
લાગ્યું
ઓહો એટલું બધું લાગી ગયું, હકાલો ગળી ગયો અંદર
તે હકલ બેહી ગયું, તે પીરું નીકળે.
પીરું નીકળે. તો હાર્દિકભાઈ છે ને ભાઈ અંગૂઠામાં છે ને ભાઈ ગળી ગયું છે હકાલો, એટલે છે ને ભાઈ પાકી ગયું કે તેમાં છે ને પાણી નીકળે કે પાણી નીકળવાનું ચાલુ ઘડી ને ઘડી છે ને રૂનું પોતું લઈને આમાં લૂ છે, એટલે જીવ નાન્યા નાન્યા રહે એવું છે. કપા તમે જો ભાઈ કપા છે ને કંઈક આવો છે જો. તો છે ને ભાઈ વીણવા મળી કપા આવે. family અત્યારે છે ને આમ તો જગદીશભાઈ છે ને આવ્યા છે હાર્દિકભાઈ લેરાવાના આપણા છે વરખડીમાં વીણે. આમ બોલો આવો કપા શક્તિ હે જગદીશભાઈ?
બહુ હારો કપા હે.
હારો કપા તો વીણી રે ખાલી તું મારા સામા આમ બોલો લેવાય હાર્દિક
તો
થોડો થોડો ડબકો, લીલો લીલો કપન, થોડો થોડો ડબકો.
હું કે હા એ તો ખબર જ છે. આમ તો કપા છે ને કંઈક આવો છે. તો પછી ને વીણવા મળી ફટાફટ આપણને લેરાવા આવી ગયો તો મારો પણ છે ભાઈ લેરાવા આવી જશે મને. તો છે ને ભાઈ વીણવા મળી કપા. તો family અત્યારે છે ને ભાઈ સાનો ટાઈમ થઈ ગયો છે ને આવી ગયો છે સા. હા તો હંધે છે ને કેપી દર હંધે સા પીવા મળ્યા આમ બોલો. કા જગદીશભાઈ
એડા મોટા વાઈટ કમ સા પી તો વાઈટ કો કે પૂછ્યો તો
વ્હાઈટ કમા સા? વ્હાઈટ કે કહેવાય. હા એ કે કવડો મોટો આમ અવડી એમથી વ્હાઈટ કે છે.
મારી ભાષામાં વાઈટ કો કહેવાય.
તો પછી ને સા પી લઈએ.
બાંધું ને પછી બધું એમાં નાખી દેવાનું છે.
તો family અત્યારે છે ને આપણું ખેતર છે ને થઈ ગયું છે પૂરું ને હવે છે ને ભાગવું છે ઘરે. હવે છે ને તો ઠેલી લઈ છે ને ભાગ્યા છે. કા વિરાટ કા વીણી નાખવું હો, પણ
હા, વીણાઈ ગયું ને થેલી માઈન ભરાઈ ગઈ.
ઠેલી ભરાઈ ગઈ, વીણાઈ ગઈ ને આપણી ઠેલી ભરાઈ ગઈ. તો ભાઈ છે ને ગાહડી બાહડી બહાર કાઢી નાખીને કપા ઉપર જોખી છે, પછી છે ને ભાગી ઘરે. તો family આપણે છે ને ભાઈ કપા વીણીને વિવાહ થાય ને અત્યારે છે ને આપણે છે ને ખેડૂભાઈ છે ને આપણને ખવડાવશે ભૈયા. ખેડૂભાઈ કહે છે ને આપણે છે ને ભૈયાનો પ્રોગ્રામ રાખી નાખો છે, તો આપણે કાંઈ વાંધો નહીં, ભૈયાનો પ્રોગ્રામ રાખી દઈએ. તો એમ કરશે ને આપણે છે ને હંધે સામાન છે ને લેવા છીએ, તો મેથી, પછી શેણા લોટનો પડીકો, તેલ, ટમેટા, પછી મરચાં હંધી. જો કાં સુનીતા બેન, ખેડૂભાઈ ભૈયા ખવડાવે. આમ થઈ તે આપણે કપાઈ તે દિન કા ખાધાય છે?
અમે તો ખાધા.
તમે ખાઈ નહીં ખા? અમે એને ખાધા છે ફૂઈ.
અમે ખાઈ નહીં ખાઈએ.
અમે ઘેર ગયેલા તો તમે એકલા એકલા ખાઈને ખાઈ આમ દો તમે.
તમે ઘેરે મોજ કરીને આવ્યા.
એ વાત હાચી. બાકી તો હંધે છે ને હવે કટિંગ થવા માંડ્યું છે. તો પછી ને ભૈયા બને કેવી રીતના બન્યા એ હંધે છે ને વિડીયો એન્ડ સુધી બિના રહેજો પાછા.
હવાનું નથી, આ નાસ્તો શરૂ છે.
અમારા મકાદમ એટલો કપાવીને એટલો કપાવીને હજી ટોપી ને કાઢી દઈ લ્યો.
લ્યો ભાઈ, કાઢી નાખું બસ. તમારું થોડુંક માન રાખું.
કાલિયા ગઢામાં એટલો કપામાં રસ લાગી ગયેલો છે અમારા નાનજી દાને.
હવે આમાં તો હાસો ડાયલોગ તમારે વાહે રાખવાનો છે હો. તમે એકદમ જોઈ દો મારા ભાઈ.
હા હા. બાકી જાય કરશે ભઠ્ઠો છે મસ્ત મસ્ત, તો હંધે ચાપે છે. કાવી બોલો કા?
હા, મકરદમ કોઈ ટોપી નો કાઢે, આપણે ફરવા જાય તો ટોપી નો કાઢે, વર્તાય જાય ટોપી.
હમ
ટોપી નહીં હો ભાઈ, ટોપી નહીં ભાઈ.
કેવું પડે આને કેમ મેં કીધું ટોપી કાઢનું કરે છે ને કેવું પડે. તો family અત્યારે છે ને આપણે ભજીયા બનવાનું છે ને હંધુ કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે છે ને અમારે સુનીતા બેન છે ને આપણે ભજીયા બનાવવાનું એક આ હંધુ બનાવે છે. ઓલું શું કહેવાય એને, શું કહેવાય એને સુનીતા બેન?
એમ જુદું પડતી પેલા બધે એમ જુદું જુદું કાઢી લે.
ડોયો કહેવાય. તો છે ને આપણે ભજીયાને છે ને ડોયો હવે કમ્પ્લીટ થાય છે ને આપણે જો સુલો ને એવું છે ને હગી ગયું છે, હવે તવડી મેકોન વાટે હે.
હા હા, ના એટલે જ
તો વિપુલકા છે ને જોવા આવ્યા કેવી રીતના બને એમ. કા વિપુલકા જોવા તો પડે ને કોની.
ખાવા આપણે હે બાપા હારા ખાવાના આપણે હવે.
બાકી તો છે ને ડોયો બને છે.
નિમક નાખે નિમક
હવે છે ને કેમ કેમ ભજીયા બનાવે ને એમ.
એટલે મરચ.
તો family ફાઇનલી છે ને ભાઈ ભજીયા આપણે બનીને તૈયાર થઈ ગયા છે ને. અહીં છે ને ભાઈ નાનજી દાદાને અમારા હરીશ કાકાને અમારા ભાવેશભાઈ હંધે છે ને ભાઈ ખાવા બેસી ગયા છે. કા ભાવેશભાઈ મસ્ત બન્યા ક્યાં?
મસ્ત બન્યો.
કેમ છે નાનજી દાદા? તો
સારું હો ભાઈ, હાડવાની ગોળા ભૈયા ખાઈ એટલે ભૈયા તો એક નંબર.
હારા બન્યા ભજીયા? બાકી તો આ બાજુ છે ને હંધે બેસી ગયા છે હરીશ કાકા, જગદીશભાઈ, હાર્દિકભાઈ, કાર્તિકભાઈ.
ભીંજા સંભારવાનું બધું છે.
હા બોલો ભજીયા સંભારવા ચટણી આ બાજુ છે ને મરચાઈ પણ તળી નાખ્યા.
નહીં મરચા તળેલા.
કહું પા?
હા ભાઈ, આવી જાઓ બધે ભજીયા ખાવા.
હા હા. ને અમારે વિપુલ કાકાને આપણે છે ને ભાઈ હજી છે ને દેવામાં છે સાસ ને. કા વિપુલ કા?
હા ભાઈ, દેવા પછી
તો પછી ને અંદર છે ને પેલા પીરસી દઈ, પછી છે ને આપણે બે ભજીયા ખાવા ગરમે ગરમ. તો family આપણે છે ને ભજીયા ખાઈ લીધા છે ને હવે છે ને મારા બા ની છે ને ભાઈ બે ગયા છે વાળું કરવા. આમ તો છે ને ભાઈ તો મસ્ત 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 બીના ક્યાં?
હાલો બધા ભાઈ જમવા.
તો હવે મારે બનાવવાનું છે.
કેમ બા બીના બા?
હારા હો.
હારા બીના ને? તો ભાઈ છે ને ભજીયા આપણે છે ને મસ્ત મસ્ત જમી લીધું છે, વાળું પણ કરી લીધું છે. તો એ છે ને એન્કર હજી તો બનાવવાનું ચાલુ છે ને હજી છે ને ભાઈ એટલો ડોયો પીડો છે. તો છે ને ભાઈ તમને આ બ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો. આશા રાખું તમને બ્લોગ ગમ્યો. જો બ્લોગ ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. ચેનલમાં નવી તો સબસ્ક્રાઇબ કરતા પાછા. Bye bye.